કેવા કેવા ભૂતળાઓ છે. બાબા તુલસીદાસજી કહે કે કોઈ ભૂતળાને ત્રણ આંખો છે તો કોઈ ભૂતળાને પાછળ આંખો છે, કોઈ ભૂતળા રુષ્ટ પૃષ્ઠ છે તો કોઈ શુક્લકડી છે, કોઈને વળી ત્રણ ત્રણ પગો છે તો કોઈને કોઈ પગ જ નથી, એવા ભૂતળાઓ આવ્યા. કોઈને મસ્તક નહીં, ખાલી હૃદય જ છે. કોક પગ ભૂતળા એવા હતા, ખાલી મસ્તક જ છે, પગ નહીં. અને ભૂતળાઓ આવ્યા અને બધાએ જય જયકાર બોલાવ્યો, હર હર મહાદેવ. અને ત્યાં ભગવાન વિષ્ણુને ખ્યાલ આવ્યો કે હા, હવે બરોબર લ્યો, જસ દુલ્હુ તસુ બરી બારાતા. હવે બરોબર જેવા દુલ્હન જેવા વરરાજા એવી જ જાનૈયા થયા. પછી તો બધા જ ગાતા ગાતા હિમાલય તરફ આવે છે.
ભાઈબંધ આ ના કરાય.
વરુણ એનો સમાજ લઈ, કુબેર એનો સમાજ લઈને હિમાલયમાં પહોંચે છે. કુબેર આવી, કુબેર કુબેરનો સમાજ હિમાલયમાં પહોંચ્યો એટલે હિમાલય હિમાલયના લોકો બધા સ્વાગત કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તમે વરરાજા છો? બોલે નહીં, હું વરરાજો નથી, હું તો વરરાજાનો મિત્ર છું. એટલે હિમાલયના લોકો વિચાર કરવા લાગ્યા કે આ હા આ શું, જેના વરા જેની જાનમાં જાનૈયાઓ આવા છે, ધનવાન, કુબેર તો એટલે ધનવાન, જેની જાનમાં આવા જાનૈયાઓ ધનવાન જાનૈયાઓ છે તો એ વરરાજો હશે કેવો? કુબેરે કીધું કે એ આવે ત્યારે જોઈ લેજો, મને તમે પેલા ઉતારો આપો, કારણ કે વરરાજાને તમે જોશો ને ત્યારે કોઈ ઉતારો આપવા તૈયાર નહીં હોય, હું તો મને ઉતારો આપો. કુબેરને ઉતારો આપવામાં આવ્યા, વરુણને ઉતારો આપવામાં આવ્યા, ઇન્દ્ર આવ્યા છે. ઇન્દ્રને આવીને જ્યાં સ્વાગત કરવા માટે બધા જ આવ્યા છે, એટલે લોકોને એમ થયું કે હા, હવે આજ વરરાજા હોવા જોઈએ. આવી અને પ્રણામ કરીને કહેવા લાગ્યા, તમે વરરાજા? બોલે નહીં, હું તો જાનૈયો છું. હિમાલયના લોકો કહે કે જેની જાનમાં આવા જાનૈયા તો એ વરરાજો કેવો હશે? ઇન્દ્રએ કીધું એ આવે ત્યારે જોઈ લેજો, મને પેલા ઉતારો આપો. ભગવાન વિષ્ણુ આવ્યા એટલે વિષ્ણુએ પોતાના સમાજને લઈને આવતા હતા એટલે લોકોને કહ્યું કે હવે તો આજ વરરાજા હોવા જોઈએ, આજ વરરાજા હશે. ભગવાન વિષ્ણુએ કીધું હું વરરાજો નથી ભાઈ, હું તો જાનૈયો છું, મને મારો ઉતારો બતાવી દો જલ્દી, એટલે હું ત્યાં આરામ કરું. અને એમ કરતા કરતા બાબા તુલસીદાસજી કહે કે બધાને ઉતારા આપવામાં આવ્યા અને છેલ્લે બધા જ ભૂતળાઓ નાચતા ગાજતા અને હિમાલય તરફ આવ્યા છે. અને બાબા તુલસીદાસજીએ સરસ મજાની રચનાઓ લખી છે અને આપણા કવિઓ લખે છે કે ભૂતળાઓ ભૂતળાઓ તો નાચતા હતા ને સાથે સાથે મહાદેવને એમ થયું કે મારે ઠુમકું લગાવવું છે, ઈ તે નીચે ઉતરીને ઈ નાચવા લાગ્યા છે. આપણા સંતો લખે છે, શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ગંગ કી તરંગ વાલ વિમલ નીર નાચે. વિમલ નીર હે લોચન ત્રય લાલ લાલ ચંદન કી ઘોર કાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકુટી બરસાજે. આરુંડન કી કંઠમાલ વિકસત હૃદય કસાલ ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ નાચે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેર સર્વ સાજ શંકર મહારાજ રાજ તાંડવ નાચે. ભોલે મહારાજ રાજ તાંડવ નાચે.
એ આદિ શિવ ઓમકાર અગન હરણ પાપ ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી.
ઈશ્વર
દાયક નવનિધિ દ્વાર ઓકત મહિમા અપાર સર્જન સંસાર સાર શંકર સ્વામી. ગહેરી શિવ વહત ગંગ પાપ હરણ જલ તરંગ ઉમિયા અર્ધંગ અંગ કેફ આહારી. સુંદર મૂર્તિ સમાટ હરદમ સુખ ધૂળી હાથ ભજવું મન ભીમનાથ શંકર ભારી શ્રીને ભજવું મન ભીમનાથ શંકર ભારી.
નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નિરાકાર ઓંકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ ત્રિકાલ ગુણાગાર સંસાર પારમ નતોહમ. ગુણાગાર સંસાર પારમ નતોહમ. ગુણાગાર સંસાર પારમ નતોહમ. આવી રીતે ભૂતળાઓ બધા જેમ અત્યારે નાચી રહ્યા.
એમ ભગવાન શિવની જાનમાં નાચતા હતા. મહાદેવ પણ નાચતા નાચતા આવ્યા અને જ્યાં શિવનો સમાજ જોયો ત્યાં તો લોકો બધા ડરવા લાગ્યા, ભાગો ભાગો કરવા લાગ્યા. કારણ કે આ એક ભૂતને આપણે ખાલી જોઈ જઈએ તોય આપણી કેવી દશા થાય, આ તો આખી જાન સાહેબ, હિમાલયની શું દશા થઈ હશે. અને અંતે બાબા તુલસીદાસજી કહે કે બધા હિમાલયને જે જે નાના નાના ભૂલકાઓ હતા એ બધા જ પોતાની મા પાસે જઈ પોતાની માની ગોદમાં સૂઈ ગયા. યાજ્ઞવલ્ક્યજી મહારાજ કથાનું વર્ણન કરે, સંક્ષિપ્તમાં કહું. અને અંતે ભગવાન શિવનું સ્વાગત કરવામાં આવ્યું છે. ગોદમાં બેસાડી અને કહેવા લાગ્યા મેના કે હું મારી પુત્રીને લઈ અને આ પર્વત ઉપર નહીં કરાવું. અને અંતે સપ્ત ઋષિઓ આવ્યા છે, નારદજીઓ નારદજી આવ્યા છે અને નારદજીએ બધી કથા કહી છે કે દેવી, એ હિમાલય મેના સાંભળો, આ કોઈ તમારી પુત્રી છે, સામાન્ય પુત્રી નથી, એ તો જન્મ જન્મ શિવની પત્ની છે. ગયા જન્મમાં દક્ષની પુત્રી સતી હતી અને એ ભગવાન શિવનો અપરાધ કર્યો અને એ દક્ષના યજ્ઞમાં સતીએ પોતાનો દેહનો ત્યાગ કર્યો અને એ જ સતી તમારે ત્યાં આવી છે. પછી તો બધાને ખ્યાલ આવ્યો કે આ તો કોઈ સામાન્ય સ્ત્રી નથી, સામાન્ય વ્યક્તિ નથી. પછી તો બધાએ માં ભવાની, માં પાર્વતીને પ્રણામ કર્યા, સન્માન કર્યું, વંદન કરી ભગવાન શિવનું સન્માન કર્યું છે અને લગ્ન મંડપમાં લાવવામાં આવ્યા. વેદ મંત્ર મુનિ બલ ઉચ્ચરહી, જય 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 શંકર સુર કહી. બધાએ ભગવાન શિવનું જય જયકાર બોલાવ્યો. ચાર મંગલ ફેરા ફેરવવામાં આવ્યા છે. ભગવાન શિવે પાણી ગ્રહણ કર્યું છે અને હિમાલય અને મેનાએ એ કન્યાદાન ભગવાન શિવને અર્પણ કર્યું છે. ટૂંકમાં કહું તો ભગવાન શિવ અને પાર્વતીના અહીંયા લગ્ન થયા છે, લગ્ન સંપન્ન થયા છે.